એટલે અમે લોકોએ એક ખેતર લીધું અને ખેતરમાં આખું ગ્રીન ઝોનમાં એ લોકો માટેનું સરકારી ગાઈડલાઈન પણ છે કે પશુ હોય કે પંખી હોય, આપણે એ લોકોને એમની સાઇઝ પ્રમાણે એ લોકો એમાં છૂટથી હરીફરી શકે, પંખી હોય તો ઉડી શકે, એટલી જગ્યા આપવી પડે. એટલે આપણે એવું ફાર્મ ડેવલપ કર્યું. હવે કાયદો એવો છે કે તમે મિની ઝૂ ન કરી શકો, કારણ કે મિની ઝૂના ડોક્યુમેન્ટેશન જુદા હોય અને આપણે એમાં પડવું પણ નથી. મારા પાલતુઓ છે, હું ખર્ચ કરું છું, મને પોસાય છે ને ખાઈ પીવે. પછી એક વિચાર એવો આવ્યો, બધા લોકો પૂછે કે અમે વિઝિટ કરવા આવીએ? હવે કમર્શિયલાઇઝેશન શક્ય નથી, કારણ કે કાયદો જ નથી. બીજું, તમે કોઈ પણ પાલતુ પ્રાણી પક્ષી તમારી પાસે એક્ઝોટિક હોય, તમે એને સર્કસની જેમ યુઝ ન કરી શકો. Like, you can not train them, you can not exhibit them.
હા હા
એટલે એ ન કરી શકાય. એટલે આપણે કોઈને ટ્રેન પણ નથી કરતા. પણ હવે સમાજમાં એક વર્ગ એવો છે જે એમ કહે છે કે કોઈએ પાંજરામાં ન રહેવું અને સમાજમાં બીજો વર્ગ એવો છે કે જે એમ કહે છે કે પાંજરામાં રહેવું જોઈએ. હું એ પાંજરામાં રહેવા જોઈએ વાળી છું. એટલા માટે, કારણ કે જે પ્રાણીઓ પક્ષીઓ પહેલાં વેચાવાના બજારમાં હતા, એનું બ્રીડિંગ થતું હતું, લેવેચ થતી હતી, એ લોકો જંગલમાં રહ્યા જ નથી. તો જે લોકો જંગલમાં રહ્યા નથી ને, એને પ્રોપરલી પક્ષી હોય સ્પેશિયલી તો એને લેન્ડ કરતા ન આવડે. એ ફ્લાય કરે પણ એને લેન્ડ કરતા ન આવડે ને લેન્ડ કરતા ન આવડે ને ત્યારે એને હાનિ થાય. બીજું કે એ લોકો બધા ખૂબ મોટા ટોળામાં મિક્સ જાતિઓમાં રહેલા હોય, કે આજે હું બ્રીડર હોઉં કે તમે બ્રીડર હો કે XYZ, તો એની પાસે બહુ બધી જાતો હશે, તો એને બાજુમાં બીજી જાત સાથે પણ ચિચિયારીઓ પાડવાની ને વાતો કરવાની પોતાની ભાષામાં ટેવ છે. હવે એમાં એને એવી ખબર જ નથી પડતી, જો છૂટા મૂકો ત્યારે, કે પેલો કાગડો મારો ભાઈબંધ નથી, મને મારી નાખશે, બાજ મને મારી નાખશે, એને ખબર નથી. એટલે જો તમે એને ઉડાડો છો તો સૌથી પહેલાં તો આ જ તકલીફ છે જીવદયાની કે એ મરી જશે. એને ખાવાનું શોધતા નથી આવડતું, કારણ કે વાટકીમાં ખાઈને મોટું થયું છે. એટલે આ બધી ખરેખર ચેલેન્જીસ છે એ લોકોની લાઈફની.
રાઈટ રાઈટ
એટલે જે પાંજરામાં છે એને પાંજરામાં જ રહેવું જોઈએ. હા, તમે એને થોડીક મોટી જગ્યા આપી અને ખુશ રાખી શકો.